નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગ્રામ પંચાયત પાસે નવી પાણીની પાઇપલાઇન ઉપર મારવામાં આવેલ થીગડું ત્રીજા દિવસે જ લીકેજ થયું. લખતર ગ્રામ પંચાયત દ્વારા 2 દિવસ કરતાં વધારે દિવસથી ખોદી રાખેલ લીકેજ બંધ કરવા સિમેન્ટ કોન્ક્રીટનું થીગડું મારવામાં આવ્યું હતું. લખતર ગામમાં છેલ્લા ઘણા વર્ષોથી સરકારની ગ્રાન્ટ એળે જઈ રહી છે, છતાં લખતર ગામની સહનશીલ પ્રજા મૂક બની અને સહન કર્યા જાય છે. ચૂંટાયેલા નેતાઓને પણ લખતર ગામની હાલત સુધારવામાં કોઈ રસ નથી. સાથે જાગૃત નાગરિક, આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા પુરાવા સહિતની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ગાંધીનગર અને દિલ્હી સુધી લેખિત રજૂઆત કરવા છતાં રાજકારણીઓ માટે પ્રજા કરતાં ભ્રષ્ટાચારીઓ મહત્વના હોય તેમ સનિષ્ઠ અધિકારીઓને પગલાં ભરતા રોકવામાં આવી રહ્યા છે. ત્યારે લખતર ગામમાં સરકાર દ્વારા લોકોના ટેક્સમાંથી થયેલ આવકમાંથી ભૂગર્ભ ગટર માટે ફાળવવામાં આવેલ રૂપિયા 11 કરોડ ગટરના રૂપિયા ગટરમાં ગયા છે. ત્યારે સરકાર દ્વારા લખતર ગામની સુવિધા માટે લોકોના ટેક્સના રૂપિયામાંથી જલસે નલ તક યોજના અંતર્ગત રૂપિયા ફાળવવામાં આવેલ 2 કરોડ પાણીના રૂપિયા પાણીમાં ગયાનો ઘાટ સર્જાયો છે. ત્યારે લખતર ગ્રામ પંચાયત પાસે લખતર ગ્રામ પંચાયત પાણી સમિતિ દ્વારા લીકેજ બંધ કરવા માટે નવી પાઇપલાઇન ઉપર 3 દિવસ સુધી ખોદી રાખી અને સિમેન્ટ કોન્ક્રીટનું થીગડું માર્યું હતું. આ સિમેન્ટ કોન્ક્રીટનું થીગડું ત્રીજા દિવસે લીકેજ થતાં લખતર ગામના જાગૃત નાગરિકો દ્વારા લખતર ગ્રામ પંચાયત પાણી સમિતિ ઉપર મહીસાગર જિલ્લાની અંદર જેમ 151 જણા સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, તેમ લોકોના ટેક્સના રૂપિયાનો વેડફાટ કરવા બદલ ફરિયાદ દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી રહી છે.